ભારત સરકાર દ્વારા આવનારા સમયમાં માર્ગ અકસ્માતમાં સાથે હિટ એન્ડ રન અકસ્માતના કાયદામાં સંશોધન બાબતે Kutch Truck Trailer Salt Association દ્વારા જિલ્લા મેજિસ્ટ્રેટ કચ્છને આવેદનપત્ર અપાયું. ભારત સરકાર દ્વારા માર્ગ અકસ્માતની સ્થિતિમાં વાહનના ચાલકને માર્ગ અકસ્માતની સજા અને દંડમાં જે વધારો કરવામાં આવ્યો છે તેના ઉપર સખત વિરોધ કરવામાં આવી રહ્યો છે. કાયદામાં કરવામાં આવેલો આ સુધારો કોઈ પણ ચાલક ભાઈઓ માટે જોખમી છે. અકસ્માત બાદ જો તે જગ્યા ન છોડે તો અન્ય લોકો કે ભીડ દ્વારા તેઓને સલામતીનો પ્રશ્ન ઊભો થાય છે. ભારત સરકાર દ્વારા આવનારા સમયમાં માર્ગ અકસ્માતમાં સાથે હિટ એન્ડ રન અકસ્માતના કાયદામાં સંશોધન બાબતે Kutch Truck Trailer Salt Association દ્વારા આવેદનપત્ર આપવામાં આવ્યું હતું. તેમણે વધુમાં જણાવ્યું હતું કે આ કાયદાનો યોગ્ય નિરાકરણ લાવવામાં નહીં આવે તો તારીખ અગિયાર જાન્યુઆરી બે હજાર ચોવીસના રોજ અનિશ્ચિત હડતાલ પર ઉતરીશું અને જરૂર પડશે તો ચક્કાજામ પણ કરીશું તેવી ચીમકી ઉચ્ચારી હતી.
All India Driver Ekta Association, હું ઓલ ઇન્ડિયા ડ્રાઈવર એકતા એસોસિએશનનો પ્રમુખ રણજીતસિંહ ખાલસા, મોરબી. આજે અમે ભુજ આવ્યા હતા કલેક્ટરશ્રીને પત્ર, આવેદનપત્ર દેવા માટે. એ આવેદનપત્ર અપાવી દીધું છે ને જે કંઈ આ કાનૂન કાયદા સરકાર શ્રી અમારા માટે લઈને આવી છે તેમને રદ કરાવવા માટે ને અહીંયાથી આવેદનપત્ર આપીને ને હવે આગળ જે કાંઈ રણનીતિ હશે તમને કહેવામાં આવશે. બાકી દિલ્હી માટે નીકળવાના છીએ આજ સાંજે. કાલ દિલ્હી પહોંચશું. દિલ્હી પહોંચી ને સરકારશ્રીને અલ્ટિમેટમ દેવાના છીએ દસ તારીખ સુધીનું. પહેલાં અમારા જેટલા બી યુનિયનના પ્રમુખ અહીંયા પહોંચી ગયા છે, એમને આપેલું છે તેર તારીખનું, પણ અમે દસનું આપવાના છીએ. અંદર અંદર મિટિંગ કરીને દસ તારીખનું અલ્ટિમેટમ આપવાના છીએ ને ઓનલી ફોર જે આ ત્રણ કાનૂન લઈને આવી છે સરકાર એને રદ કરે ને અમારા કાનૂન જે અમે માંગુ રાખી છે એમને સ્વીકાર કરે. અમારે જે રદ કરાવવાની છે એ પહેલાં તો જે દસ વર્ષની સજા, સાત લાખ રૂપિયા દંડ એ રદ કરે. રોડ સુરક્ષા તો અમારે જોઈ છે, જે તો અમારું પાસ થયું નથી આજ સુધી. બહુ ટાઈમથી અમે ગુહાર લગાવતા હોઈએ સરકાર પાસે, હજી સુધી અમારું કોઈ સાંભળ્યું નથી. કોઈ બી સરકાર, ચાહે બીજી બીજેપી હોય કે કોંગ્રેસ હોય, હજી સુધી કોઈ ડ્રાઈવરનું સાંભળ્યું નથી. અમારી સાથે કચ્છની અંદરથી જોવા જઈએ તો બે લોકલ એસોસિએશન જોડાયેલી છે, કચ્છ સોલ્ટ ટ્રક એસોસિએશન ને એક અમારી છે ઓલ ઇન્ડિયા ડ્રાઈવર એકતા એસોસિએશન. કચ્છમાંથી બે જ છે. આની આગળ તો પછી અત્યારે અમે કાંઈ ન કહી શકીએ. આગળ તેર તારીખ પછી જે કાંઈ આગળ રણનીતિ બનશે એની સાથે અમે ચાલશું. કાનૂનનો ભંગ નહીં કરી સરકારશ્રીને સાથમાં રાખીને આગળ વધશું.
મારું નામ Vasantbhai Dayabhai Maheshwari, All India Driver Ekta Association Gujarat પ્રદેશના અધ્યક્ષ. આપ સૌ જાણો છો તેમ કે છેલ્લા પાંચ દસ દિવસથી સંસદની અંદર જે કાયદો પસાર કરવામાં આવ્યો છે, આ કાયદો આમ પ્રજાથી માંડીને છેક ટ્રક ડ્રાઈવરો સુધી અમાનવીય, ક્રૂર અને ઘાતકી કાયદો છે. કોઈપણ જાતના મંથન વિના, કોઈપણ જાતના સંશોધન વિના, ડ્રાઈવરોની કોઈપણ જાતની સલાહ કે સૂચન કે એમનું કોઈ પણ જાતનું લીધા વિના મનફાવી રીતે તાનાશાહીનો કાયદો છે. આપ જાણો છો કે ડ્રાઈવરની જિંદગી શું હોઈ શકે છે? ડ્રાઈવર માટેનું જે દસ વર્ષ સુધીની જેલ હોય કે દસ કે સાત વર્ષની કેદ હોય, તો એની જિંદગી, એનું પરિવારનું શું? અને એવું નથી કે ડ્રાઈવરોને એક્સિડન્ટ કરવાનો શોખ હોય છે. ડ્રાઈવર જે અકસ્માત કરે છે એ કુદરતી બીજાના કારણે પણ થતો હોય છે. એનો ગુનો ન હોવા છતાં પણ આ અમાનવીય કાયદો લાગવાથી જે એની જિંદગી, એની બરબાદી, એનું પરિવાર અને સમગ્ર એનું જે વિશ્વ, જે કુટુંબ પરિવાર છે એ ખરેખર પાયમાલ થઈ જવાનું છે. અમારી માગણી અને લાગણી એ છે કે આ કાયદાને ફરીથી સંશોધન કરીને આવે. જે કાયદો છે એ જે હતો એ જ કાયદો જે ભારતીય સંસદમાં જે પસાર કરવામાં આવ્યો છે એને ફેરબદલ કરીને એ મૂળ સ્વરૂપમાં પાછો લાવે એવી મારી લાગણી અને માંગણી છે. હા, તો એની અંદર પણ એવું છે કે જો ડ્રાઈવર ભાગી ન જાય તો એને ત્યાં એને રહે તો પબ્લિક એને પૂરો કરી નાખે છે, એની માલ મિલકત, એની ટ્રકને આગ લગાવી દેવામાં આવે છે. એટલે આ તો ઉપરથી સરકાર પણ મારે અને પબ્લિક પણ મારે. એટલે ખરેખર આ કઈ રીતનું આપ આપ એક સામાન્ય નાગરિક ટુ વ્હીલરથી માંડીને ટ્રક ડ્રાઈવર સુધીનો આ કાયદો લાગુ પડે છે, તો આ બધાના વિચારો શા માટે સરકાર કરતી નથી?